વાતમાં આગળ વાત કરવી છે એ મુદ્દાની જે સૌરાષ્ટ્રના રાજકારણમાં સૌથી મોટો ચર્ચાનો વિષય બન્યો છે, Aniruddhsinh Jadeja. જી હા, Aniruddhsinh Jadeja પર કેસ થયો છે. હાલમાં જ કેસ તો ચાલતો હતો, પરંતુ પોપટ સોરઠિયા હત્યા કેસને લઈને હાલમાં સુપ્રીમ કોર્ટ તરફથી તેમને જે રાહત નથી મળી અને ત્યારબાદ અઢાર સપ્ટેમ્બર સુધી સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવા માટે કહ્યું છે. ત્યારબાદ રીબડામાં તમામ સમાજના લોકોને એકઠા થવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયામાં એક પોસ્ટ ખૂબ વાયરલ થઈ હતી. એ પોસ્ટરમાં લખવામાં આવ્યું હતું કે તમામ સમાજના લોકો અહીં આવે, તમામ જાતિના લોકો અહીં આવે અને અનિરુદ્ધસિંહને સમર્થન આપે. અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં રીબડામાં ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું હતું. સંકલન સમિતિ અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આવી છે. ક્ષત્રિય આગેવાન પીટી જાડેજા અને કરણસિંહ ચાવડાએ પણ સમર્થન આપ્યું છે. અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી માટે સરકાર પાસે માંગ કરવામાં આવશે. અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર મુદ્દે પીટી જાડેજાએ મોટું નિવેદન આપ્યું. એવું કહ્યું કે અઢાર અઢાર વર્ષ સજા ભોગવી છતાં અનિરુદ્ધસિંહને આઝાદી કેમ નહીં, તેવો સવાલ કર્યો અને કહ્યું વધુમાં કે હું સમાજ માટે પાસામાં ગયો હતો, સમાજ જ મને બહાર લાવ્યો છે, તેવું પણ પીટી જાડેજાએ કહ્યું છે. વિકાસ.
બિલકુલ, Aniruddhsinh Jadeja કે જે સરેન્ડર કરવાનો એમને આદેશ છે, અઢાર સપ્ટેમ્બર પહેલા એમને સરેન્ડર થવાનું છે. જુનાગઢની એમને જેલમાં જવું પડશે ને ત્યારબાદ પછી એમનો જેલવાસ આગળ રહેશે કે કેમ એ બાબતે નિર્ણય લેવામાં આવશે, પરંતુ પહેલા તેમણે સરેન્ડર તો કરવું જ પડશે. સુપ્રીમ કોર્ટે કહી દીધું છે અઢાર સપ્ટેમ્બરની એ છેલ્લી તારીખ છે. ક્યારે કરશે સરેન્ડર એક મોટો સવાલ. એ કેસ તો છે પોપટ સોરઠિયાનો, અમિત ખૂંટનો કેસ પણ છે, એમાં તો એમના હાઈકોર્ટે આગોતરા જામીન પણ ફગાવી દીધા છે અને એ અત્યારે વોન્ટેડ છે.
હમ હમ
પોલીસે એમની ધરપકડ કરવાની છે, જો કે હજુ સુધી પોલીસે એમની ધરપકડ કરી નથી, ક્યાં છે એ ખબર જ નથી. ગમે ત્યારે જો સરેન્ડર કરશે તો પછી એ કેસમાં પણ એમની ધરપકડ કરવામાં આવનાર છે. આ બધાની વચ્ચે આજે ગોંડલમાં રીબડામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થાય છે અને એક મેસેજ ફક્ત સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થઈ છે અને એ જ મેસેજના આધારે આ તમામ લોકો એકઠા થયા એવો દાવો આજે અનિરુદ્ધસિંહજીના પુત્રે પણ કર્યો. તેમણે કહ્યું કે અમે કોઈને બોલાવ્યા નથી, અહીંયા તો સોશિયલ મીડિયાના મેસેજથી બધા ભેગા થયા અને અઢારે વર્ણના લોકો આવ્યા છે, એવું નહીં ફક્ત ક્ષત્રિય સમાજના લોકો, એવો દાવો પણ કરવામાં આવ્યો અને કહેવામાં આવ્યું, સરકારને ગુહાર લગાવવામાં આવી કે સજા માફી આપી દો, કારણ કે ચૌદ વર્ષની સજા ઓલરેડી ભોગવી ચૂક્યા છે.
હમ હમ અઢાર વર્ષની.
અઢાર વર્ષની, હજુ બિલકુલ માફ કરશો.
હમ
એટલે કે આ અહીંયા દાવો થયો છે. હવે આની ઇમ્પેક્ટ કેટલી આવે છે આવનારા સમયમાં મળશે. આજે રિપોર્ટિંગ કરવા માટે અમારા સંવાદદાતા રહીમ પણ અહીંયા પહોંચ્યા હતા, એમની સાથે વાત કરીએ. રહીમ, તમે અહીંયા પહોંચ્યા તો તમને કેવો જુવાળ દેખાયો? અહીંયાથી શું અવાજ ઉઠી રહ્યો છે અને શું મેસેજ સરકારને આપવાનો પ્રયત્ન થયો?
હમ
વિકાસ, ચોક્કસપણે જે રીતના ત્યાં બેઠક મળી હતી ને તેમાં એક જ વાત હતી કે Aniruddhsinh Jadeja જે અઢાર વર્ષ જેલવાસ ભોગવી ચૂક્યા છે, તે અમુક જે કાયદાકીય અમુક ક્ષતિ જે રહી ગઈ છે તેના કારણે ફરીથી તેમને જેલવાસ જે જવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જે કાયદાકીય ક્ષતિઓને લઈને આગામી સમયમાં એક કમિટી બનાવીને સરકારને રજૂઆત કરવાની માંગ કરવામાં આવી છે. બીજી બાજુ જે વાત કરવામાં આવી છે કે અઢાર તારીખે જે સરેન્ડર કરવાની તારીખ છે તે પહેલા જ કમિટીની રચના થઈને કમિટી દ્વારા નિર્ણય લેવામાં આવે તેવી વાત છે તે કરવામાં આવી છે. જો કમિટીની રચના નહીં થાય અને જેલમાં જવું પડશે તો પછી કમિટીની રચના કરીને આગામી જે રણનીતિ છે તે તૈયાર કરીને જે ક્ષતિઓ જે છે તેને લઈને રજૂઆત છે તે કરવામાં આવશે. એટલે કહી શકાય કે જે ક્ષત્રિય સમાજના લોકોને આસપાસના ગામના લોકો પણ અહીં એકત્ર થયા હતા. મોટા ભાગે એક જ સૂર છે તે સામે આવ્યો હતો કે Aniruddhsinh Jadeja જે અઢાર તારીખ પહેલા સરકાર કમિટીની રચના કરીને તાબડતોબ નિર્ણય લે તેવી માંગ છે તે આ સંમેલનની અંદર ઉઠવા પામી હતી. જી.
ઓકે રહીમ, આભાર આપનો. એટલે વિકાસ, ક્ષત્રિય સમાજનો અવાજ અત્યારે ઉઠ્યો છે અને સરકાર સુધી પહોંચાડવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે. અગાઉ જ્યારે સોશિયલ મીડિયામાં એ પોસ્ટર વાયરલ થયા હતા એ સમય પણ ચર્ચાઓ એવી હતી, દાવો એવો કરાઈ રહ્યો હતો કે કોઈ રાજકીય કાવતરું ઘડાઈ રહ્યું છે અને એટલા જ માટે અનિરુદ્ધસિંહને આવી કોઈ રાહત નથી મળી રહી અને કાયદાકીય પ્રક્રિયામાં સતત તેમને રાખવામાં આવે છે.
હમ બિલકુલ, આપણી સાથે ક્ષત્રિય આગેવાન પીટી જાડેજા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જાડેજા સાહેબ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. કદાચ સંપર્ક કપાઈ ચૂક્યો છે, ફરી એકવાર એમની સાથે વાતચીત કરીશું. ન્યૂઝરૂમથી અમારી સાથે ધર્મેશ પણ જોડાઈ ગયા છે. ધર્મેશ, આ ક્ષત્રિય સમાજ છેલ્લા દોઢ બે વર્ષથી કોઈને કોઈ બાબતે ચર્ચામાં રહે છે અને આ બધા નામો પીટી જાડેજા, અનિરુદ્ધસિંહ, જયરાજસિંહ, કરણસિંહ, આ બધા પદ્મિની બા, ઘણા બધા નામ આવી ગયા, કોઈને કોઈ બાબતે ચર્ચામાં રહે છે અને આ વખતે હવે અનિરુદ્ધસિંહનો મામલો સામે આવ્યો છે. એમને અલ્ટિમેટમ છે સુપ્રીમ કોર્ટનું કે ભાઈ તમે અઢાર સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર થઈ જાઓ, પરંતુ આ બાજુ સરકારને પણ ગુહાર લગાવવામાં આવેલી છે. આ જે સમાજકારણમાં રાજકારણ ભરેલું છે એનો એનું આ ઉત્પત્તિ, એનું આ પરિણામ છે કે પછી પડદા પાછળનો ખેલ કંઈક અલગ જ છે?
વિકાસ, ચોક્કસથી ન આમંત્રણ ન કોઈ ગ્રુપ, અને એવા સંજોગોમાં અઢારે વરણનું આ જે બેઠક છે એ રીબડા પહોંચ્યું અને એ જે શક્તિ પ્રદર્શન છે એની પાછળનું સરકાર પાસે એક પ્રેશર જરૂરી છે કે જે કમિટી જે નિમવાની છે.
હમ
આમ
બિલકુલ ધર્મેશ, માફી સાથે અટકાવવા માંગીશ. પીટી જાડેજા આપણી સાથે જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. જાડેજા સાહેબ, જો સુપ્રીમ કોર્ટ એ આદેશ આપી દે કે અઢાર સપ્ટેમ્બર પહેલા તમે સરેન્ડર કરી દો, પછી સરેન્ડર કરવા વાંધો શું છે? જે કોર્ટનો આદેશ આપવામાં આવ્યો છે એનું પાલન કરો. આ રીતે એકઠા કરીને સમાજના લોકોને કેમ પ્રેશર બનાવવામાં આવી રહ્યું છે?
હલો
જી, આપને અવાજ આવે છે?
જી, ડિસ્ટર્બ થયો છું થોડો.
જી, હું એમ કહેવા માંગુ છું કે જો સુપ્રીમ કોર્ટનો આદેશ છે, ગુજરાત હાઈકોર્ટે પણ અગાઉ કહ્યું હતું, પછી સરેન્ડર કરવામાં વાંધો શું છે? કેમ સમાજને એકઠા કરીને પ્રેશર બનાવવામાં આવી રહ્યું છે?
ના, એમાં એવું છે, પ્રેશર બનાવવાનું તો કોઈ કારણ જ નથી અને પ્રેશરની કોઈ વાત નથી.
હમ
મેં મીડિયા સમક્ષ મારું નિવેદન આપેલું છે અને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની તારીખ છેલ્લી અઢાર છે સપ્ટેમ્બર, અઢાર સુધીમાં હાજર થવાનું છે.
હમ
તો કોઈ નિર્ણય નહીં આવે તો કોર્ટનો ચુકાદો શિરોમાન્ય છે, એ પણ સ્વીકારે છે અને અન્ય સમાજ સ્વીકારે છે. અને આજે મહિલા એ બધા સમાજે સ્વીકારતા હતા. એ પેલા અનિલસિંહનું જે ઋણ કાર્ય છે ને, કે ઋણ ચૂકવવા માટેનો એક સમય છે, તો આ કાર્યક્રમ અનિરુદ્ધસિંહભાઈએ નથી કર્યો, રીબડા પરિવારે નથી કર્યો. અહીંયા કોઈ ડાઈસ નહોતું, સ્ટાઈસ નહોતું, મહેમાન નહોતા, પત્રિકા નહોતી, આમંત્રણ પત્રિકા નહોતી, નિમંત્રણ પત્રિકા નહોતી. સ્વયંભૂત દરેક અઢારે વર્ણ આવેલા હતા અને એ બધાની ઈચ્છા એવી હતી કે ભાઈ આપણે સરકારને
જાડેજા સાહેબ, એટલું એવું નથી, સ્વયંભૂ કેવી રીતે આ બધું માઇક ને સિસ્ટમ ગોઠવાઈ ગઈ, બધું ઇલેક્ટ્રોનિક સાધન આવી ગયા, લોકો પણ આવી ગયા, બધું ગોઠવાઈ ગયું, સ્વયંભૂ તો લાગતું નથી. આ તમે ગોઠવણ તો કરી જ છે, દેખાય છે આમાં.
જી જી ના ગોઠવણ કરીએ તો મને એક એવો પુરાવો આપો કે કોઈના માધ્યમથી, કોઈ આગેવાનના માધ્યમથી, કોઈ રાજકીય માણસ, કોઈ સામાજિક માણસ, કોઈ નિવેદન કર્યું હોય, વોટ્સએપ કર્યું હોય, ફેસબુકમાં મૂક્યું હોય, આ સંમેલન કરવાનું છે એવું પ્લાનિંગ કર્યું હોય, આયોજન કર્યું હોય, એવો દાખલો મને તમે આપો.
હમ અચ્છા,
જે પરમ દિવસે જે અતુલભાઈ કરીને
પણ પોસ્ટર તો વાયરલ થયા હતા ને સોશિયલ
ઠીક
અમદાવાદમાં છે,
મીડિયામાં.
છે, ઠીક છે. તો આમાં હવે તમે, એટલે તમારું કહેવું એમ છે કે અમે અનિરુદ્ધસિંહનું ઋણ ચૂકવવા માટે એકઠા થયા હતા, કોઈ પ્રેશર માટે નહીં, પરંતુ જે કોર્ટે આદેશ આપેલ એનું પાલન તો થવાનું જ છે.
બિલકુલ
આ સરકાર સામે શું રજૂઆત છે આપની કે આમાં શું આગળ થવું જોઈએ?
થવાનું જ છે, સો ટકા થવાનું છે.
સરેન્ડર કરશે તો પછી જેલમાં તો જવાના જ છે અને આજે જે પેલો ખૂટવાળો કેસ છે એમાં પણ એમની ધરપકડ થવાની છે.
હા, એ અમિત ખૂટવાળા કેસ છે, એની સાથે તો આને કંઈ લેવા દેવા નથી, પણ કોર્ટનો જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ મુજબ એને અઢાર તારીખ સુધીમાં હાજર થવું પડે.
હમ
એ હાજર કોર્ટના હુકમનું પાલન કરવું જ પડશે, બરાબર છે.
હમ હમ
અને એ કરવા પણ ઈચ્છે છે. એ પેલા સરકારને એક કમિટી બનાવી અને એ તારીખ પેલા સરકારને અધિકાર છે છોડવાનો.
હમ
તો સરકાર પાસે એક જાતની રજૂઆત છે અઢાર વર્ણની કે ભાઈ એમને તમે ભૂત કરો, કમિટી બનાવો અને કમિટીમાં જે કંઈ ક્વેરી હોય ભૂતકાળમાં બે હજાર ચૌદની, સત્તરની, બરાબર છે, કારણ કે બે હજાર ચૌદની અંદર પણ એક કમિટી બેઠી હતી, બરાબર છે.
હમ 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 હમ
એ કમિટીની અંદર ત્રણ જજ હતા, બે કલેક્ટર હતા, બે ડીએસપી હતા, બરાબર છે, અને દરેક કમિટીના સભ્યો હતા અને ગોંડલના પોલીસ અધિકારી, ડીવાયએસપી, પીઆઈ, સીપીઆઈ, એ બધા એનો અભિપ્રાય બે હજાર ચૌદમાં છોડવા માટેનો અભિપ્રાય હતો.
હમ હમ
એ અભિપ્રાયનો જે તે વખતે સરકારે અમલ કર્યો નથી એવું લાગે છે. તો એ બે હજાર ચૌદને લક્ષમાં લઈને પણ કરી શકે.
અચ્છા, એટલે આપ આપને સરકાર સુધી આ સંદેશ પહોંચાડવો હતો, તો શું આપને લાગે છે કે રીબડાથી ગાંધીનગર ત્યાં મેસેજ પહોંચી ગયો છે?
જી જરૂર, એટલા માટે કે એ કોઈ મેં આપને કીધું ને કે કોઈ શક્તિ પ્રદર્શન નહોતું, કોઈ આંદોલન નહોતું, કોઈ મહાઆંદોલન નહોતું, સરકાર વિરુદ્ધ નહોતું, કોઈ સમાજ વિરુદ્ધ નહોતું, કોઈ વ્યક્તિ વિરુદ્ધ નહોતું, આંદોલન પણ નહોતું. પણ એ કીધું ને કે ઋણ ચૂકવવાના કાર્યના માધ્યમથી સરકારને એવો ખ્યાલ આવે કે ભાઈ અનિરુદ્ધસિંહભાઈની આવડી મોટી ચાહના છે, હજારો લાખો માણસની સંખ્યામાં બરાબર ઋણ ચૂકવવા માટે દરેક સમાજ, અઢારે સમાજ, ખાલી ક્ષત્રિય સમાજ નહોતો,
હા,
હમ
તો સરકાર એની નોંધ લે કે ભાઈ આ વ્યક્તિ ખરેખર લોકચાહના વાળો છે, આની કોઈ એવી દાદાગીરી નથી, કોઈ એવું નથી, એવું હોય તો આવી આટલી સંખ્યામાં માણસો મળે નહીં, તો સરકાર એની નોંધ લે
હમ
નહીં, એ તો એમની કોઈ એક વ્યક્તિ સામે લાખો લોકો એકઠા થયા એનો મતલબ એવું થોડી કે નિર્દોષ હોય, એવું તો હોય જ નહીં ક્યારે, એવું ક્યારે ના હોય.
એ માધ્યમથી. નિર્દોષ છે એવું કોઈએ કીધું જ નથી, તેની સજા તો હું કહું છું ને કે એકવીસ વર્ષ તો ભોગવી એને, એકવીસ માંથી પેરોલ
હમ હા
કોઈકને તો દેખાડવા માટે ભેગા થયા હશો.
બાદ કરતા સાડા અઢાર વર્ષ ભોગવી. તો
અચ્છા જાડેજા સાહેબ, તમે વ્યક્તિગત રીતે સરકારમાં કે લેખિત રીતે કોઈને રજૂઆત કરી છે ખરા કે ફક્ત સંમેલનથી જ મેસેજ પહોંચાડવાનો આશય હતો?
હમ
ના, આ પ્રયાસ એ કહું છું ને અનિરુદ્ધસિંહભાઈ કે રીબડા પરિવારનો કોઈનો સંદેશો નહોતો, સ્વયંભૂત દરેક સમાજનો હતો, એ સંદેશો પહોંચાડ્યો.
ઠીક છે
રૂબરૂ રજૂઆત કરવાની ને એ તો જ્યારે કમિટી બેહે અને બોલાવવામાં આવે સમાજના આગેવાનોને અથવા વ્યક્તિને, તો ત્યારે એ રજૂઆત કરવાની વાત છે, જે કાંઈ ક્વેરી હોય એની.
જી, બિલકુલ બિલકુલ.
જી.
આભાર પીટી જાડેજા સાહેબ અમારી સાથે વાતચીત કરવા બદલ, જોડાવા બદલ આભાર.
હમ
ધર્મેશ, આપનો પણ અમારી સાથે વાતચીત કરવા બદલ. તો અનિરુદ્ધસિંહના સમર્થનમાં હવે કહેવાય તો રહ્યું છે કે અઢારે વર્ણના લોકો છે, પરંતુ આ મેસેજ જે વાયરલ થયો હતો, ક્ષત્રિય સમાજે એકતા બતાવવાનો પ્રયત્ન કર્યો છે. દાવો તો છે કે તમામ વર્ણના લોકો અહીંયા હતા.
હમ
દાવો એ છે કે અમે અનિરુદ્ધસિંહનું ઋણ ચૂકવવા માટે અહીંયા એકઠા થયા હતા. સાથે સાથે સરકારને વિનંતી પણ છે કે પહેલાથી જે કમિટીનું ગઠન થઈ જાય અને સજા માફી રદ સજા માફી આપી દેવામાં આવે. હવે જોવાનું રહેશે સરકારનું શું સ્ટેન્ડ રહેશે, અનિરુદ્ધસિંહ ક્યારે જાહેરમાં આવે છે, ક્યારે સરેન્ડર કરે છે, તેના પર પણ નજર રહેશે.
હમ
અમારી વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.
નમસ્કાર.